હિમાચલ પ્રદેશનું રાજકારણ હાલ સમોસા કાંડને લીધે ચર્ચામાં છે.
ભારતમાં સમોસાનો ક્રેઝ અલગ જ સ્તરે છે. હોટેલથી લઈને રસ્તાના કિનારે લોકો સમોસા ખાતા જોવા મળશે, પરંતુ શું તમે વિચાર્યું છે કે સમોસા સમગ્ર પોલીસ પ્રશાસનની ઊંઘ હરામ કરી શકે છે? કોંગ્રેસ શાસિત રાજ્ય હિમાચલ પ્રદેશમાં પણ કંઈક આવું જ બન્યું છે. આ દિવસોમાં હિમાચલની રાજનીતિમાં સમોસા પ્રચલિત છે. સમોસાના કારણે પાંચ પોલીસ કર્મીઓને કારણ બતાવી નોટિસ ફટકારવામાં આવી છે. એટલું જ નહીં, તેની સામે કડક શિસ્તભંગના પગલાંની ભલામણ કરવામાં આવી રહી છે. રાજ્ય સીઆઈડી તેની તપાસ કરી રહી છે તથા એક્સ પર તેનો વિડીયો પણ સામે આવ્યો છે. આ સમોસા પાર્ટીને રાજ્ય સરકાર પર ટોણા સમાન જોવામાં આવી રહી છે. ત્યારબાદ આ સમગ્ર મામલે સીઆઈડી તપાસ શરૂ કરવામાં આવી હતી. હકીકતમાં તારીખ એકવીસ ઓક્ટોબરના રોજ મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુ સાયબર વિંગ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવા સીઆઈડી હેડક્વાર્ટર ગયા હતા. અહીં મુખ્યમંત્રી માટે લાવવામાં આવેલી કેક અને સમોસા તેમના સ્ટાફમાં વહેંચવામાં આવ્યા હતા. સીઆઈડીએ તેની તપાસ કરી હતી. તપાસમાં જાણવા મળ્યું કે માત્ર એસઆઈને જ ખબર હતી કે આ બોક્સ ખાસ કરીને સીએમ સુખુ માટે છે. સીઆઈડીએ તપાસ કરી છે કે મુખ્યમંત્રી માટે લાવવામાં આવેલા સમોસા અને કેક મુખ્યમંત્રીના સ્ટાફને પીરસવામાં આવ્યા તેમાં કોની ભૂલ હતી. તપાસ રિપોર્ટ પર એક વરિષ્ઠ અધિકારીએ લખ્યું કે આ એક્ટ સરકાર અને સીઆઈડી વિરોધી છે. તારીખ એકવીસ ઓક્ટોબરે મુખ્યમંત્રી એક કાર્યક્રમ માટે સીઆઈડી હેડક્વાર્ટર ગયા હતા. ભૂલથી સીએમને બદલે સ્ટાફને સમોસા અને કેક પીરસવામાં આવ્યા હતા.